નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ પોલીસ સ્ટેશન ખાતે એએસઆઈ તરીકે ફરજ બજાવેલ એવા ભારતસિંહ વજેસિંહ, જેઓનો બક્કલ નંબર આઠસો અડસઠ હોય, પણ તેઓની ફરજ દરમિયાન તેઓએ ઉમદા કામગીરી કરવાને લઈને અને જ્યાં જ્યાં તેઓએ ફરજ બજાવી ત્યાં ત્યાં લોકોનો ખૂબ જ પ્રેમ મળવાને લઈને અને સુંદર કામગીરીને લઈને અને પોતાના સરળ સ્વભાવને લઈને ખૂબ જ લોકચાહના મેળવેલ હતી અને પોતાની ફરજ દરમિયાન ઈમાનદારી, નિષ્ઠાથી તેમજ ઉમદા કામગીરીને લઈને મહેમદાવાદ પોલીસ સ્ટેશન ખાતે તેઓનો નિવૃત્તિ સમારંભ એટલે કે ભવ્યાતિ ભવ્ય ખેડા નડિયાદનાઓ દ્વારા મહેમદાવાદ પોલીસ સ્ટેશન ખાતે ભવ્યાતિ ભવ્ય વિદાય સમારંભના કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ એવા પૂર્વ કેબિનેટ મંત્રી અને હાલના મહેમદાવાદ એકસો સત્તર વિધાનસભાના ધારાસભ્ય સેવા અર્જુનસિંહ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. તો સાથે સાથે ડીવાયએસપી શ્રી અને મહેમદાવાદ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી રાજેન્દ્રસિંહ આઈ સોલંકી, ત્યારે પીએસઆઈ એવા ડીબી રાવલ અને મહિલા પીએસઆઈ એવા આર એમ પરમાર મેડમ જેવા અનેક મંચસ્થ મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ ભવ્યાતિ ભવ્ય વિદાય સમારંભના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે તેઓએ મહેમદાવાદ શહેરની અંદર હાલ એએસઆઈની ફરજ બજાવી હતી, તો સિંહુજ જેવા આજુબાજુના બીટ વિસ્તારની અંદર તેઓએ પોતાની ફરજ દરમિયાન સુંદર કામગીરી ઈમાનદારીથી અને નિષ્ઠાથી કામગીરી કરવા બદલ અને લોકોની અંદર લોકચાહના મેળવવાને લઈને આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ મહેમદાવાદ પોલીસ સ્ટેશનના પટાંગણની અંદર આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ મોટી સંખ્યાની અંદર આજુબાજુ ગામના સરપંચશ્રીઓથી લઈને શહેરના નગરજનો, વેપારી મંડળ તેમજ અનેક લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે મહેમદાવાદ પોલીસ સ્ટેશનના ટીઆરબી, જીઆરડી, ડીસ્ટાફ, મહિલા પોલીસ જવાન જેવા અનેક મહેમદાવાદ સમગ્ર પોલીસ પરિવારના સ્ટાફના પોલીસ જવાનો સાથે અનેક કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ પ્રસંગે આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ ડીવાયએસપી શ્રી દ્વારા અને ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ તેમજ પીઆઈ શ્રી રાજેન્દ્રસિંહ આઈ સોલંકી દ્વારા તેઓને ઉમદા કામગીરીને લઈને સન્માનપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારે આ પ્રસંગે મોટી સંખ્યામાં ઉપસ્થિત સૌ કોઈએ તેઓનું સ્વાગત તેમજ સન્માન કર્યું હતું. ત્યારે સૌપ્રથમ મંચસ્થ મહાનુભાવોનું સ્વાગત સન્માન કરીને આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેમ પીઆઈ શ્રી રાજેન્દ્રસિંહ આઈ સોલંકી દ્વારા તેઓને શ્રીફળ આપીને આવનાર સમયમાં તેઓનું શુભ જીવન નીવડે તેને લઈને શ્રીફળ આપી હતી અને ભેટ પણ આપી હતી. ત્યારે મહેમદાવાદ પોલીસ સ્ટેશન પરિવાર દ્વારા સોનાની ચેન તેઓને ભેટ અર્પણ કરવામાં આવી હતી. આમ અનેક ઉપસ્થિત સરપંચશ્રીઓ સાથે અનેક લોકોએ તેઓને ફૂલહારથી અને શાલથી સ્વાગત તેમજ સન્માન કરીને દરેકે ભેટ ઉપહાર પણ આપ્યા હતા. આમ તેઓની ઉમદા કામગીરીને લઈને મહેમદાવાદ પોલીસ સ્ટેશન ખાતે મહેમદાવાદ શહેર તેમજ આજુબાજુના ગામમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહીને તેઓનું તહે દિલથી સ્વાગત તેમજ સન્માન કર્યું હતું અને ભેટ ઉપહાર પણ આપ્યા હતા. ત્યારે આ પ્રસંગે ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ દ્વારા પ્રાસંગિક સુંદર વક્તવ્ય કરીને તેઓને શુભેચ્છા પાઠવી હતી અને પોતાની ફરજ દરમિયાન જેવી તેઓએ ફરજ નિભાવી છે તેવી દરેકે ફરજ નિભાવવી જોઈએ અને ગંગા સ્વરૂપ વિધવા બહેનોને મદદરૂપ થવું જોઈએ અને પોતાના જીવનની અંદર દરેક દિવસે એક સુંદર સત્કાર્ય કરવું જોઈએ, આવી અનેક બાબતોને લઈને સુંદર પ્રાસંગિક વક્તવ્ય પણ આપ્યું હતું. આમ મહેમદાવાદ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એએસઆઈ એવા આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે ભારતસિંહ વજેસિંહ તેઓની વયમર્યાદાને લઈને વય નિવૃત્તિ થવાને લઈને ભવ્યાતિ ભવ્ય વિદાય સમારંભના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેમ લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ પ્રસંગે આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેમ સમગ્ર મહિલા પોલીસ પરિવાર દ્વારા પણ તેઓનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે સિહોદના પ્રભાસી સરપંચશ્રી દ્વારા પણ તેઓનું સ્વાગત તેમજ સન્માન કરવામાં આવ્યું હતું. આમ અનેક સરપંચશ્રી સાથે મોટી સંખ્યામાં ઉપસ્થિત લોકોએ તેઓનું તહેદિલથી સ્વાગત તેમજ સન્માન કર્યું હતું અને દિલથી તેઓને વિદાય પણ આપી હતી. આમ મહેમદાવાદ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એએસઆઈ એવા આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે ભારતસિંહ વજેસિંહ તેઓની ઉમદા કામગીરીને લઈને મહેમદાવાદ શહેરના પોલીસ સ્ટેશન ખાતે ભવ્યાતિ ભવ્ય વિદાય સમારંભના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
આભાર અને આગળ ને આગળ આવું નવું તમારું નામ થાય. આ લોકચાહના જુઓ કેટલી બધી છે કે પબ્લિકને આપણે બોલાઈ નથી, એમની જાતે આવી આટલા લોકો સન્માન કરે છે, એ ખરેખર ગર્વની વાત છે. ના, અને તમારી ફરજ બી એવી છે કે પીઆઈ કે મોટા અધિકારી કરતા બી આજે તમારા માટે આટલી પબ્લિક આવી, એ ધન્યવાદને પાત્ર છે. બરાબર.
અમદાવાદ તાલુકામાં અહીંયા પોલીસ સ્ટેશનમાં નોકરી કરું છું અને સારી રીતે નોકરી કરી છે એવું આજે મને પણ દેખાય છે, તમને પણ દેખાય.
બીજું કંઈ આગળ વધારે કહેવું નથી. મારી કંઈ ભૂલ થઈ ગઈ હોય તો માફ કરજો.
આવું જોઈએ ને કે પછી નોકરી કરવી અને બધાને સાથે રાખીને. હમણાં વાત કરી છે કે ભારતસિંહ અને બુધાજી, તો આ બે નામ કેમ મોંએ ચડ્યા? સ્વાભાવિક રીતે પોતાના વ્યવસાયને પોતાનું કર્મ માનવું. અને મોદી સાહેબે સરસ મજાનો એક શબ્દ આપ્યો, કર્મયોગી. તો પોતાને કર્મને યોગ બનાવો એટલે કર્મયોગી. આટલી મોટી સંખ્યામાં આવવાનું કારણ એમને જવાનું છે, એટલે ટૂંકમાં વાત પૂરી કરું છું કે વ્યક્તિ પ્રસંગથી ઓળખાય, એટલે પ્રસંગે ઓળખાય. એ પ્રસંગ બને ને, એક વિષય કર્યો, લખણ કર્યું હોય બે પાંચ વર્ષે, ઘણા બેઠા છે, અને પછી કે સારું ભાવ વધી ગયા છે, ખબર પડે કે ના પડે આપણને? હા, આ સિંહ સરપંચ છે પ્રભાતસિંહ, એમના પ્રસંગમાં જઈએ ખબર પડે કે ના સારું આટલા આટલા બધા લોકો, ગામનો કોઈ બાકી નથી એમ. સરપંચ આવું ને એટલે એની કિંમત થાય, એટલે પ્રસંગે અને પ્રસંગમાં ઓળખાય વ્યક્તિ. તો આજે એમનો પ્રસંગ થયો છે, એમની માટે જોરદાર તાલીઓ પાડી આપણે. કેમ કે આવા પ્રસંગ બધા માટે થતા નથી, એવી રીતે જીવ્યા છે. બધી પરિસ્થિતિઓ ખટમીટ હવે ચાલુ થશે, પણ મોદી સાહેબની કેટ કેટલી યોજનાઓ છે, એ યોજનાઓનો લાભ તમારા દ્વારા પણ મળે. એકાદ ગરીબ વિધવા ગંગા સ્વરૂપ માતાનું ફોર્મ પણ ભરો. બધાને કહું છું એમ, આપણા કામ થાય છે, સામાજિક કામ થાય, પણ એક અંતરાત્માને પણ સંતોષ થાય એવું દિવસમાં એકાદ કામ થઈ જાય. મને પણ કહું છું કે ઘણી વખત કહું છું કે ધારાસભ્ય કરવાનું કામ એકાદ દિવસમાં એક વખત થાય તો મને આનંદ થાય, પણ એ બધી ગોંચગડો બધું હોય છે, ના પૂછે વાત. સરકારની યોજનાઓનો લાભ આપણા આજુબાજુમાં શોધીએ ભગવાન મળી જાય ને એવી રીતે આપીએ અને આપણે પણ લઈએ એવી લાગણી માગણી વિનંતી છે. અને ફરી એકવાર આપણનું આપનું આગળનું જીવન તંદુરસ્તમય, સુખમય, તમારા સંકલ્પો બધા પૂરા થાય એવી લાગણી માગણી વિનંતી સાથે મારી ટૂંકમાં વાત પૂરી કરું છું. ભારત માતા કી.
શું નામ છે, શું પરિચય છે તમારો?
ડબલ્યુ એસઆઈ રેખાબેન ભીખુભા વાઘેલા, બકલ નંબર નવસો ચુમ્મોતેર.
આજે મહેમદાવાદ પોલીસ સ્ટેશન ખાતે જે વિદાય સમારંભના ભવ્ય કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું છે, કોણ કોણ મુખ્ય અતિથિ અતિથિ હતા અને આ કાર્યક્રમમાં શું શું આયોજન કરવામાં આવ્યું તે વિશે શું કહેવા માંગો છો?
આજ રોજ એકત્રીસ બાર ચોવીસના નિમિત્તે એએસઆઈ ભારતસિંહ વજેસિંહ ચૌહાણ, બક્કલ નંબર આઠસો છ્યાસી નાઓ આજે વય નિવૃત્ત થયેલ છે અને અમારા શ્રી આર આઈ સોલંકી સાહેબના હોય નાપો મુખ્ય મત નાપો અધિક્ષક We are Solanki સાહેબને તથા અર્જુનસિંહ ચૌહાણ અને અમારા સાહેબ અને બીજા અન્યને નિમંત્રણ આપેલ હતું વિદાય સમારંભ.
આજે મોટી સંખ્યાની અંદર એમણે જે આ પોસ્ટ પર ફરજ બજાવી તો મહિલાઓ, યુવાનો, વડીલો, આજુબાજુના ગામના, શહેરના મોટી સંખ્યામાં લોકો આવ્યા છે, એટલે એમની ખૂબ જ લોકચાહના કહેવાય એવું કહી શકાય, બરાબર છે? તો તમે પણ એમના સાથે કામ કર્યું છે, એમણે મહેમદાવાદ પોલીસ સ્ટેશનમાં ઘણા વર્ષો કામ કર્યું છે, શું અનુભવ છે તમારો એમનો?
એમણે છેલ્લા પાંચ વર્ષથી ઘોડાસર ઓપી, સિંહોજ, અન્ય ચાર્જ બી લીધેલ હતા. તે દરમિયાન એમની ખૂબ સારી કામગીરી હતી અને કોઈ પણ આવનાર વ્યક્તિને સારી રીતે સાંભળતા હતા.
આજે આ એમની વય મર્યાદાના હિસાબે નિવૃત્તિ થઈ છે. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ, પીઆઈ શ્રી રાજેન્દ્રસિંહ આઈ સોલંકી, ડીવાયએસપી સાહેબ જેવા અનેક મંચસ્થ મહાનુભાવો ઉપસ્થિત હતા અને દરેકે પોતાની શક્તિ મુજબ ભેટ પણ અર્પણ કરી છે, એમનું સન્માન કર્યું છે, બરાબર? તો આ પોલીસ સ્ટેશન તરફથી શું તમે કહેવા માગો છો કે ભાઈ આ રીતના જેવું એમનું માન સન્માન જળવાયું એમ એવું?
એમનું જેવું માન સન્માન જળવાઈ રહ્યું છે, જેવું આવનારી બીજી પોલીસ પણ એ રીતે નોકરી કરશે અને એમની નિષ્ઠા આજે જે જણાઈ રહી છે એવી નિષ્ઠાપૂર્વક આ બીજી પોલીસ પણ અત્યારે જે છે એમની ભારતસિંહે જેવી રીતે નોકરી કરી છે તે જ રીતે નિષ્ઠાપૂર્વક નોકરી કરશે.